બસ ફ્રેન્ડ્સ, જો અત્યારે અમારું અહીંયા જમવાનું ને બધું પતી ગયું છે અને અત્યારે સવારે પૂજા પણ બહુ સરસ થઈ ગઈ. હવે અત્યારે અમે જઈ રહ્યા છીએ. અત્યારે બપોરના વાગ્યા છે 2:45 અને ગાંધીનગરની આસપાસમાં ધોળેશ્વર મહાદેવ આવ્યું છે મંદિર. બહુ સરસ જગ્યા છે અને સ્પેસ બી બહુ સારી એવી છે. છોકરાઓને થોડી મજા આવશે રમવાની અને દર્શન બી બહુ સરસ થઈ જશે. તો એની માટે અત્યારે અમે લોકો જવા માટે નીકળી રહ્યા છીએ. મમ્મીને મમ્મીના ઘરે માસીને બધા આવ્યા છે, તો બધા અમે લોકો સાથે જઈએ છીએ ત્યાં દર્શન કરવા માટે અને જો પોસિબલ હશે તો તમને બી દર્શન કરાવશું. તો ચલો આપણે ત્યાં જઈએ. હાય વંશુ, વિહાન, જો બધા અમે બસ આવી ગયા આગળની ગાડીમાં.
હવે હું ભૂલી ગયા.
અમિતભાઈ લોકો શું થયું એમને પાછું? આગળ, હા, આગળ જવા દે, એમણે રસ્તો નથી જોયો એટલે. તો બસ જો બધા રેડી છીએ જવા માટે અને વરસાદ સ્ટાર્ટ થઈ ગયો છે અત્યારે, પણ કંઈ નહીં, ચલો છતરીઓ તો લીધી છે આપણે એટલે વાંધો નથી કંઈ. અમે પહોંચી ગયા ધોળેશ્વર મંદિર, પણ અહીંયા જો આજે ખબર નહીં હવે શ્રાવણ મહિનાનો શું કહેવાય, આજે બધાને રજા છે એના લીધે આટલી બધી ભીડ છે કે શું ખબર નહીં. જો સખત ભીડ છે મંદિરમાં, પાર્કિંગ બી એકદમ ફૂલ છે. શું બાબા, શું કીધું તમે?
હજુ 4 વાગે ખુલ્યો.
4 વાગે? હા, જો બધા બસ મજામાં. કલ્લી ક્યાં છે? કલ્લી. બહુ જ ભીડ છે હો આજે મંદિરમાં. લાઈન લાગશે હો લાંબી એવું લાગે છે. બસ હવે એમાંથી અડધો અડધો ખવડાવી દો. ક્રિત જા આગળ, આગળ જઈને ખવડાય. ગાયને ચારો ખવડાવો ધીમે રહીને, હા, દૂરથી ખવડાવજો. એમને એને હાથ પાછળ રાખવાનો. હા, કેટલી બધી ગાય છે જો ચીના, કેટલી બધી છે અંદર ગાય. જો આટલા જણ આયા છીએ અમે.
સવારે 5થી 12 અને
એવું કરા તો ખવડાવી દે ક્રિત, જલ્દી જલ્દી લાવ મને આપી દઉં. જો છોકરાઓને મજા પડી ગઈ છે અહીંયા ગાયને ખવડાવવાની.
ચલો રુદ્ર, થઈ ગયું.
ભરાઈ ગયેલી છે ગાય બધી. જો અહીંયા મોટી માટે લઈ લઈએ. ચલો અમને ખજૂરી લાગી સાથે
આ તો છોકરાઓ, આ તો બકા એમ તો થાય, ભીડભાડ આવે.
હે ને માસી? થાય ને? મારા માસી આવ્યા છે. કેવું માસી, મજા ને?
હાય, બસ મજા મજા. જો દર્શન કરવા નીકળે છીએ.
જો આજે તમારી માસી દર્શન કરવા માટે લખ્યું હશે ને એટલે સ્પેશિયલ આવવાનું થયું.
ધોળેશ્વર મંદિર આવે છે, ધોળેશ્વર, ગાંધીનગર.
હા, સરસ છે અંદર મંદિર. હો, તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા ને?
હા, હે ને, હું ફર્સ્ટ ટાઈમ આવી, એટલે આવેલી પણ ખબર નથી બહુ.
બહુ મસ્ત છે. મમ્મી, આપણે આવ્યા હતા ને લાસ્ટ ટાઈમ, ખબર છે વરસાદ? તું ને પપ્પા બંને હતા, ગિફ્ટ સિટી ગયા હતા, આવ્યા હતા ને?
એક વાર આયા તા ખરા.
હા, એ અહીંયા જ આ જ હતું એ.
આ જશે કદાચ.
હા, બસ અહીંયા લાઈનમાં ઊભા તૈયાર છે.
હા, એટલે આ મને યાદ નથી.
જો ભીડ સારી છે આજે, રજાને લીધે છે ને માસી,
સાતમ ખરી ને એટલે રજા છે, એટલે હા, એટલે ભીડ.
એટલે વધારે રજા છે ને બધાને. હા હા હા, એ પણ એ દેખો, આ બહારની બાજુથી આ મંદિર છે, અહીંયાથી લાઈન લાગી છે, આટલી લાંબી લાઈન છે જો. અને આ સામે સીડી દેખાય છે, ત્યાંથી નીચે જવાનું છે. અને નીચે નદી છે સામે, જેને નહાવું હોય, સ્નાન કરવું હોય નદીમાં, એ આ રીતે નીચે જાય. અને દેખાય છે સામે નદી, નદી કિનારે છે. બહુ Pauranik mandir છે, પૌરાણિક પ્રસિદ્ધ ધોળેશ્વર મહાદેવ.
આપણે કેદારેશ્વર છે એના જેવું લાગે નહીં એવું.
બહુ, હા, લખ્યું છે અંદર, હા બધું.
રસ્તો સારો, બાકી મંદિર કેટલું મસ્ત છે.
ગરમી કેવી લાગે છે નહીં બાપા?
અને પૌરાણિક છે, બહુ વર્ષો જૂનું.
હા, જય હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
દેખો ફ્રેન્ડ્સ, ધોળેશ્વર મંદિરનો ઇતિહાસ.
અહીંયા દર્શન કર્યા ને એટલે કાશી નદી અને ગંગા નદી જેટલું પુણ્ય મળી જાય.
હા, અચ્છા, એવું.
ત્યાં લખેલું એ જ ખરું યાર.
પણ એટલું વાંચવાનો ટાઈમ ના મળે ને લાઈનમાંથી, એટલે. દેખો, અમે નદી તરફ જઈ રહ્યા છીએ અત્યારે. અહીંયા માસી, તમારા લોકો છેક ના આવે ને તો અહીંયા બેસાય એવું છે જગ્યા.
માસી ક્યાં
હા, આટલે સુધી આવીને બેસશો તોય વાંધો નહીં, કેમ કે એ લોકોથી પછી ચડાશે નહીં. આમ તો કઈ એટલા પગથિયા નથી, આટલું જ છે. જો પાછું નદીમાં, નદી તરફ આવી ગયા છીએ અમે. નીચે આ રીતે નદી છે, અહીંયાથી ઉપર આ રીતે મંદિર. કદાચ 50-60 પગથિયા હશે ને પપ્પા? 50-60 જેટલા હશે ને? એટલાય નહીં હોય ના, એટલા હશે હે ને? 50-60 પગથિયા ઉતરી નીચે આવવાનું છે આ રીતે, અને પછી અહીંયા તમને નદી જોવા મળશે. આ સાબરમતી જ નદી હશે ને પપ્પા? પટ, અચ્છા. ઓહો, પબ્લિક કેટલી બધી નાહી રહી છે. હા,
ઉપરથી લીધો તો વધારે આવે.
હમણાં પાછી ઉપર ચડીશું ને ત્યારે જો કેટલી બધી પબ્લિક સ્નાન કરી રહી છે અત્યારે શ્રાવણ મહિનામાં નદીમાં. આ રહ્યા બધા. ના, કાકા કાકા તો ઉપર જ બેઠા છે બધા, મને લાગે છે. હિરલબેન આવી. દેખો ફ્રેન્ડ્સ, આ દશા માતાનું વ્રત કરીને 10 દિવસ પૂજા કરીને કેવી રીતે પબ્લિક છોડી દે છે. હવે આ પાપમાં જ પડાય ને ખોટું ખોટું. હે, જો બધી એકલી દશા માતાની મૂર્તિઓ છે જે ભગવાનની, એમને એમ બધા મૂકી મૂકીને જતા રહે છે. આ રીતે લોકો ગંદકી બહુ કરતા હોય છે. મંદિર ને ઘરનો જે એક્સ્ટ્રા કચરો હોય ને બધો જ આવીને નદીમાં પધરાઈ જશે. ના, અત્યારે નહીં.
એટલે મારે
દેખો ફ્રેન્ડ્સ, અહીંયા મમ્મી નાવા બેસી ગઈ છે. શ્રાવણ મહિનામાં આવું નાવા ક્યાં મળે એમ કરીને. અને જો પાછા આટલી પબ્લિક નહીં રહી છે. પાણી ચોખ્ખું છે અને વહેતું પાણી છે. થોડું પાણી છે પણ ચોખ્ખું ને વહેતું પાણી છે. એટલે જો
એટલું બધું આમ આટલું બી હોય ને થોડું તો બેસી મજા આવે.
હા, થોડું વધારે હોવું જોઈએ. બહુ જ સરસ કોટેશ્વર મંદિરમાં દર્શન થયા, પણ બસ એના પ્રાંગણમાંથી જ મોબાઈલ મુકાઈ દે છે, બહાર બિલકુલ અંદર લઈ ન જવા દેતા. જો અમે બધાએ આ રીતે ચાંદલો બી કરાવ્યો અને બહુ સરસ દર્શન થઈ ગયા, પણ અંદર મોબાઈલ અલાઉડ નહોતો, એટલે મોબાઈલ અમે પાછા આવીને ગાડી મૂકી દીધો અને દર્શન બહુ સરસ થઈ ગયા છે. હવે જઈ રહ્યા છે ઘરે. અત્યારે વાગી ગયા છે રાતના 12:30 નહીં, 12:15. 12:15 અને બસ અમે હાલ જ ઘરે આવ્યા, કેમ કે અમે લોકો સીધા જ ત્યાંથી મમ્મી લોકોને ઘરે જતા રહ્યા હતા અને ત્યાં બસ પાણીપુરીનો પ્રોગ્રામ કર્યો હતો, કેમ કે આજે ઠંડુ ખાવાનું હતું એટલે બધી પાણીપુરીની તૈયારી કરી હતી. તો સુનીત પપ્પા કાકા લોકોને તો જમવાનું નહોતું, એટલે પપ્પા કાકા ડાયરેક્ટ ઘરે આવી ગયા હતા. પછી થોડી વાર બેસવા આવ્યા હતા પપ્પા અને સુનીત બી પાછળથી આવ્યા હતા બેસવા, પણ પછી એ ઘરે આવી ગયા. પાછળથી એ બાઇક લઈને ઘરે આવ્યા હતા મમ્મી લોકોને ત્યાં. હું ક્રીજ છે ડાયરેક્ટ જતા રહ્યા હતા.
તો બસ અમને ત્યાં સુનીતે ઉતારી દીધા હતા મમ્મી લોકોને ત્યાં. પણ પછી એટલો બધો વરસાદ સ્ટાર્ટ થઈ ગયો, એટલો બધો વરસાદ, સખત વરસાદ. તો રાહ જોઈ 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 જોઈને અમે હમણાં નીકળ્યા, પણ તે બી એટલો વરસાદ ચાલુ હતો તો અમારાથી બાઇક લઈને ના નીકળ્યું. તો અમિતભાઈની ગાડી લઈને અત્યારે જ અમે ઘરે આવ્યા. બસ ઘરે આવ્યા અને પછી અમે લોકો જમ્યા, બેઠા, બહુ બધા ગપાટા માર્યા, વાતો ચીતો કરી અને બસ હાલ જ અત્યારે અમે ઘરે આવ્યા છીએ. તો આજે આખો દિવસ અમારો ક્યાં નીકળી ગયો કંઈ ખબર ના પડી. હવે કાલે જન્માષ્ટમી છે, કાલે કેક બી બનાવવાની છે, મટકી કેક બનાવવાની છે. તો બસ એની પ્રિપરેશન બધી હવે કાલે સવારે થશે. બહુ મજા આવી ગઈ, બહુ સરસ રીતે દર્શન થયા. ખરેખર જે અમદાવાદની આસપાસમાંથી કોઈ બી વિડીયો જોતા હોય, ખરેખર એક વખત ત્યાં કોટેશ્વર બી જજો. અને બીજું કયું કોટેશ્વર અને બીજું ધોળેશ્વર, સોરી, ધોળેશ્વર મંદિર ગાંધીનગરમાં છે. કોટેશ્વર છે આપણે અહીંયા Chand Kheda Motera Stadium છે ને એની આસપાસમાં છે. તો બંને બહુ જ સરસ જગ્યા છે, બહુ સરસ, એકદમ પીસફુલ જગ્યા છે. ખરેખર બહુ સરસ દર્શન કરવાથી આમ સાચેમાં સાક્ષાત શિવજીના દર્શન થઈ જતા હોય એટલો મન પ્રફુલ્લિત થઈ જાય છે. એવા બહુ જ સરસ દર્શન થયા સાચેમાં. બંને જગ્યાએ શણગાર બી બહુ મસ્ત કર્યો તો દર્શન બી બહુ જ સરસ થયા. તો હજી બી જેની ઈચ્છા હોય, હજી તો શ્રાવણ મહિનો છે, હજી એક વીક છે, એ શ્રાવણ મહિનોની એમને માડી દિવસ બી જશો તો બી ત્યાં એટલું જ સરસ છે અને દર્શન બી બહુ જ સરસ થશે. તો જેની બી ઈચ્છા હોય એ જઈ શકે છે. તો ચલો, આજનો બ્લોગ ગમ્યો હોય તો એને લાઇક કરજો, કમેન્ટ કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે સવારથી હાલત જુઓ તમે કેવી થઈ ગયા છે વેસ્ટ. તો હવે જલ્દીથી હાથ પગ મોં ધોઈએ, કપડાં ચેન્જ કરીએ. બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.